કેમ છો વહાલા વિદ્યાર્થી મિત્રો, મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. અને લાવ્યો છું તમારી માટે સરસ મજાનું ગિફ્ટ. શું? વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા, pratham pariksha નજીક આવી રહી છે, જોર શોરથી તનતોડ મહેનત શરૂ હશે ને? બસ એ મહેનતમાં તમારી સાથ આપવા માટે, તમારો સાથ આપવા માટે હું આવી ગયો છું તમારી માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન લઈને. તો ચાલો કરીએ શરૂઆત. આજે આપણે ભણીશું ધોરણ નવ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન ડી નો પ્રશ્ન ક્રમાંક અગિયાર, ફિલિંગ the blanks, જેમાં આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. ઓકે, અગાઉ અગાઉ આપણે સેક્શન એ, બી, સી ભણી ચૂક્યા, સેક્શન ડી નો પ્રશ્ન ક્રમાંક દસ પણ ભણી ચૂક્યા છીએ. આ બધા વીડિયો જો તમે નથી જોયા તો ચિંતા શું કામ કરો છો? વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લે લિસ્ટની લિંક આપેલી છે, એમાંથી તમે બધા જ વીડિયો જોઈ શકો છો. ચાલો તો હવે વિના કોઈ વિલંબે શરૂઆત કરીએ પ્રશ્ન ક્રમાંક અગિયારની. પણ એની પહેલા એક ખાસ વાત, વાલા વિદ્યાર્થી મિત્રો, આ pratham pariksha માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવનું તમે હવે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, ઓનલાઈન ખરીદી તમે આની કરી શકો છો, ઘરે બેઠા પરચેસ કરી શકો છો. ઘરે બેઠા ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે આ અસાઇનમેન્ટ, આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો. ઓકે, તો ચાલો કરીએ શરૂઆત પ્રશ્ન ક્રમાંક અગિયારની. પ્રશ્ન ક્રમાંક અગિયાર શું કહે છે કે Rewrite the paragraph filling the blanks. Rewrite the paragraph, સૂચનાને ધ્યાનથી સમજજો. રીરાઇટ the paragraph, પેરેગ્રાફને ફરીવાર લખવાનો છે, ફિલિંગ the blanks, ખાલી જગ્યા પૂરવાની છે. With appropriate words from the brackets, કૌંસમાં જે આપણને શબ્દો આપ્યા છે ને એ શબ્દોની મદદથી ખાલી જગ્યા પૂરવાની છે અને પછી ફકરાને રીરાઇટ એટલે કે ફરીવાર લખવાનો છે. ઓકે, ને તમને થ્રી બ્લેન્ક્સ, ત્રણ ખાલી જગ્યા આપવામાં આવશે વિથ થ્રી ઓપ્શન્સ, અને એમાં ત્રણ વિકલ્પો હશે ઇન the brackets, કૌંસમાં ત્રણ વિકલ્પો હશે અને ત્રણ વિકલ્પોમાંથી ત્રણ ખાલી જગ્યા પૂરવાની છે. બહુ જ સહેલો પ્રશ્ન છે. જો પેલું, Safeguarding the environment is very ખાલી જગ્યા. Safeguarding the environment is very ખાલી જગ્યા નેસેસરી, નેસેસરીલી, નેસેસિટી. હવે એક એક વસ્તુ થાય કે સર, આમાં કયું ગ્રામર મોઢે કરવાનું, શું મોઢે કરવાનું કે જેનાથી આ પ્રશ્ન આવડે, બરોબર છે? તો કેટલું કહું, ધોરણ એકથી માંડીને હાલ સુધીનું જેટલું ભણ્યા છો ને એ બધું ગ્રામર અહીંયા નીચોવાનું થશે. બધું આર્ટિકલ, ડિગ્રી, પછી tense, conjunction, W H words, prepositions, phrasal verbs, જેટલું પણ તમે ભણ્યા છો, જેટલું પણ ગ્રામર હાલ સુધીમાં તમે ભણ્યા છો ને એ બધું ગ્રામર અહીંયા એક સાથે નીચોવાનું છે.
વાક્યમાં વિશેષણ ક્યાં આવે, ક્રિયા વિશેષણ ક્યાં આવે, what is adjective, what is adverb, આ બધી વસ્તુ જોવાની કે વાક્યમાં વર્બ હોય, ક્રિયાપદ હોય તો એડવર્બ એટલે કે ક્રિયા વિશેષણ આવે. વાક્યમાં નામ એટલે કે નાઉન હોય તો એની સાથે વિશેષણ એટલે કે એડજેક્ટિવ આવે. તો એ બધા રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરવાના. એ બધા જેટલું પણ ગ્રામર હાલ સુધીમાં બધું ભણ્યા છો એ બધું નીચોવશો ત્યારે આ ટોપિક તમે કમ્પ્લીટલી શીખી શકશો, બરોબર છે? અને બીજું, પચાસ ટકા વિદ્યાર્થીઓ શું કરે ખબર છે? આ ત્રણ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ એકાદો વિકલ્પ મૂકી દે, જે બંધ બેસતું લાગે એ બસ, હા હા સર, આ સાચું છે. પણ એ પદ્ધતિ ખરેખર ખોટી છે, ક્યારેક ક્યારેક જે છે હલવાડ્યો. એટલે ચાલો આપણે સમજીએ. સેફ ગાર્ડિંગ the environment, પર્યાવરણની રક્ષા, બરોબર? પર્યાવરણની રક્ષા કરવી is very ખાલી જગ્યા, તો નેસેસરી, નેસેસરીલી અને નેસેસિટી. નેસેસરી એટલે જરૂરી, નેસેસરીલી જરૂરીપણે અને નેસેસિટી એટલે જરૂર. તો is very necessary, જરૂરી છે ફોર સર્વાઈવલ. તો for our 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 for hour એટલે કલાક, આર એટલે આર બહુવચનમાં વપરાય છે છે અને અવર એટલે અમારું, આપણું. તો આપણા સર્વાઈવલ વાળે, for our survival it is necessary. પછી ખાલી જગ્યા do not protect, તો આવશે સિન્સ. If if જો જો આપણે એને પ્રોટેક્ટ નહીં કરીએ, we do not protect the natural resources, જો આપણે આ કુદરતી સંપત્તિઓનું રક્ષણ નહીં કરીએ, વી માઇટ ડાય મિઝરેબલી, તો આપણે ભયંકર રીતે મૃત્યુ પામશું. રેડી? ચાલો, બીજું આપ્યું છે, મોહન ખાલી જગ્યા હિઝ. મોહન ખાલી જગ્યા હિઝ. હવે આમાં તો કઈ ખબર નથી પડતી, તો આગળ જવા દેવાનું. હિઝ ખાલી જગ્યા ઓફ કાઉસ, તો ભાઈ હિઝ ખાલી જગ્યા, તો H E R D, H A R D અને એચ એ આર ડી. આ જે હાર્ડ છે, આ હિયરનું ભૂતકાળ છે અને આ છે હર્ડ. હર્ડ ઓફ કાઉસ એટલે કે ગાયોનું ટોળું. તો એ ગાયોનું ટોળું શું કરતો હોય? ચરાવતો હોય. તો મોહન ગ્રેઝિસ છે વર્તમાન કાળ, વોઝ ગ્રેઝિંગ ચાલુ ભૂતકાળ અને ગ્રેઝડ સાદો ભૂતકાળ. તો તો when he ખાલી જગ્યા some boy swimming in the river. Actually આ કાળ ભૂતકાળ જ છે કે જ્યારે મોહન ગાયો ચરાવતો હતો. વેન વાળું વાક્ય છે, ભૂતકાળનું વાક્ય હોય કે જ્યારે મોહન ગાયો ચરાવી રહ્યો હતો. When Mohan was grazing his herd of cows, when he ખાલી જગ્યા, તો હી એણે શું કર્યું? એણે જોયું. He saw, S A W, herd નામ આવશે સો, એસ એ ડબલ્યુ. એણે જોયું કે અમુક છોકરાઓ જે છે નદીમાં તરતા હતા, સ્વિમિંગ કરતા હતા. ચલો આગળ છે, I was at the corner shop ખાલી જગ્યા સમ ગુડ્સ, કે હું ખૂણાની દુકાને હતો. I was at the corner shop, હું ખૂણાની દુકાને હતો, ખાલી જગ્યા સમ ગુડ્સ.
અમુક માલ સામાન. બાય વર્તમાન કાળ, બોટ ભૂતકાળ, બાઇંગ. તો શું આવશે? આવશે એમાં બાઇંગ. બાઇંગ સમ ગુડ્સ, અમુક માલ સામાન ખરીદી રહ્યો હતો, બરોબર છે. Suddenly I heard the people, અચાનક જ મેં લોકોનો અવાજ સાંભળ્યો. ખાલી જગ્યા. અચાનક I heard people, મેં સાંભળ્યું, અચાનક જ મેં લોકોને સાંભળ્યા. શું? બૂમો પાડતા. સ્ક્રીમિંગ, સ્ક્રીમડ, સ્ક્રીમ્સ. તો આવશે સ્ક્રીમિંગ. અચાનક જ મેં લોકોની બૂમો સાંભળી. આઈ ખાલી જગ્યા અરાઉન્ડ એન્ડ સો. હવે જો અહીંયા ભૂતકાળનું ક્રિયાપદ આપ્યું છે એટલે આમાં પણ ભૂતકાળ જ આવવાનું છે. આઈ લુક, લુક નો ચાલે. લુકડ, હા, આ ચાલશે. લુકિંગ એ નહીં ચાલે. I looked and saw, I looked around and saw huge flames leaping out of the house. મેં જોયું કે આગમાંથી આગની ઘરમાંથી આગની મોટી મોટી લપટું જે છે બહાર આવતી હતી. ચાલો આગળ આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમારા માટે લોન્ચ થઈ ચૂક્યું છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી મળશે તેનું તમને સંપૂર્ણ સોલ્યુશન. પણ હજી એક વસ્તુ તમને મળવા જઈ રહી છે, શું ખબર છે? આખા વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ. જી હા, તમારી માટે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તૈયાર છે જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. અને એવું નથી કે ખાલી આખે આખું સોલ્યુશન જ મળશે. જે વિષય તમને પસંદ હોય, જે વિષયમાં તમારે વધારે મહેનત કરવી હોય, એ વિષયનું તમે વિકાસ અસાઇનમેન્ટનું સોલ્યુશન અમારી પાસેથી મંગાવી શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો અને એપ્લિકેશન, આ એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકશો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા પ્લે સ્ટોર પર જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરશો તો પણ તમને આ એપ્લિકેશન મળી જશે. તો આજે જ ડાઉનલોડ કરો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ. ચોથું છે, the principal ખાલી જગ્યા to the us for a short while, then other took us round. શું કહે છે? The principal, Acharya. તો શું આવશે? The Acharya spoke to us. Acharya અમારી સાથે વાત કરી, ફોર અ શોર્ટ, થોડીક વાર માટે, while and then took us round, અને અમને એક એક રાઉન્ડ ઉપર લઈ ગયા. We visited the music room. અમે એક મ્યુઝિક રૂમની મુલાકાત લીધી. ખાલી જગ્યા વી સો. હવે મ્યુઝિક રૂમ જગ્યા છે, જગ્યા પછી આવશે વેર. વેર હી સો, કે જ્યાં અમે જોયું. શું જોયું? Children playing on the harmonium. બાળકો હાર્મોનિયમ વગાડતા હતા. It helps them, એમની મદદ કરે છે. શા માટે? To learn to earn little. તેનાથી એને કમાણી કરવામાં, થોડું ઘણું કમાવામાં મદદરૂપ થાય છે. They play music at a function. તેઓ ફંક્શનમાં સંગીત વગાડે છે. The principal said. Principal આવું કહ્યું. હવે આમાં ટુ અર્ન જ આવશે. ટુ અર્નિંગ જે છે વાક્ય ખોટું છે. કેમ? કારણ કે ટુ પછી ફરજિયાત શું આવે? વી વન. અને કમા કમાય છે, કમાઈ લીધું એવું નથી, એ હાલમાં પણ કમાય છે, એટલે આ કાળની દ્રષ્ટિએ જે છે આ ઓપ્શન ખોટો પડે છે.
ચલો આગળ વધીએ. પાંચમું, It was the day ખાલી જગ્યા the final exam. દિવસ હતો પરીક્ષાનો, ફાઇનલ એક્ઝામના રિઝલ્ટનો. તો શું આવશે? Day of the final exam yesterday. And ખાલી જગ્યા વોઝ એક્સાઇટેડ, ખાલી જગ્યા વોઝ નર્વસ. નર્વસ કોણ હતું? એટલે બધાય નર્વસ હોય ને, Everybody everybody was nervous. Most of us had prepared very well. અમે બધાએ બહુ જ સરસ મહેનત કરી હતી. But some of the boys and girls hadn't tried as hard. પણ તેઓએ જે અમુક છોકરા છોકરીઓ જે છે, જેટલી વધારે મહેનત થઈ શકતી હોય એટલી વધારે મહેનત નહોતી કરી. ધે ખાલી જગ્યા, તો they should. તેમને જેટલી કરવી જોઈએ એટલી કરી હતી નહીં. ચાલો આગળ વધીએ. I was ખાલી જગ્યા હેપી. તો I was so happy, such happy, so happy. તો ભાઈ એસ ઓ આવે ને, I was so happy, હું બહુ ખુશ હતો. It seemed the sky with the its millions of ખાલી જગ્યા સ્ટાર્સ. તો સ્ટાર્સ કેવા હોય? ચમકતા હોય, ચમકવાની ક્રિયા ચાલુ હોય એટલે આવશે શાઇનિંગ સ્ટાર્સ. હેઝ કમ ખાલી જગ્યા the bless me, has come down to bless me. એ આકાશના તારલા જાણે કે મને આશીર્વાદ આપવા માટે નીચે આવ્યા હોય એટલી ખુશી હતી. હવે વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની તમામ અપડેટ મેળવવા માટે આપણે તમારા માટે એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે કે જેમાં તમને તમામ અપડેટ મળતી રહે. આવા અમે કંઈક ને કંઈક સોલ્યુશન તમારા માટે લાવતા જોઈએ છીએ. કંઈક ને કંઈક તમારા ભણતરને વધારે સ્ટ્રોંગ, વધારે મજબૂત બનાવવાનો અમારો પ્રયત્ન શરૂ જ હોય છે. તો વાલા વિદ્યાર્થી મિત્રો, એ પ્રયત્નમાં એમાં તમારે લાભ લેવો હોય તો આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને પણ તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું છે સેક્શન ડી નો પ્રશ્ન ક્રમાંક બે, એટલે કે પ્રશ્ન ક્રમાંક અગિયાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના પ્રશ્ન ક્રમાંક બારનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.